પારડી હાઇવેના મોતીવાડા ચાર રસ્તા પર ખાડામાં એડવોકેટની કાર અકસ્માત થતાં માંડ બચતા આક્રોશ. મોતીવાડા સર્વિસ રોડની હાલત બિસ્માર બનતા ડામર પાથરી સમારકામ કરવા લોકોની માંગ. સર્વિસ માર્ગ ઉપર રેલિંગ, ડ્રેનેજ ખાડાથી બિસ્માર બનતા હાઈવે ઓથોરિટીની બેદરકારી સામે આવી. પારડી તાલુકાના નેશનલ હાઈવેના સર્વિસ માર્ગની હાલત કફોડી બની રહી છે, જેમાં મોતીવાડા, ખડકી, પારડી શહેર, ઉદવાડા, ઓરવાડ, ટુકવાડા વગેરે માર્ગના રેલિંગ, ડ્રેનેજ ખાડાથી બિસ્માર બનતા હાઈવે ઓથોરિટીની બેદરકારી બહાર આવી રહી છે. રોજના પસાર થતા વાહન ચાલકો બિસ્માર રોડને લઈ પરેશાન થઈ રહ્યા છે. હાઈવેના કરોડો રૂપિયાના ટોલ ટેક્સ વસૂલી કરતા હોય છે, તેના સામે મેન્ટેનન્સ કરવા બાબતે હાઈવે ઓથોરિટી સામે પ્રશ્નો ઉઠી રહ્યા છે. સૌથી વધુ બિસ્માર મોતીવાડા હાઈવે પર મસમોટો ખાડો પડ્યો છે, જેનું સમારકામ ન થતાં કેટલાક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા છે. તાજેતરમાં જ મોતીવાડા સર્વિસ રોડ પર બાઇક, મહિન્દ્રા પિકઅપ અને રિક્ષા વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બે લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ સાથે પારડી વકીલ મંડળના પૂર્વ પ્રમુખ નરીમન ખાડીવાલાએ ટેલિફોનિક વાતો કરતા જણાવ્યું હતું કે મોતીવાડા સર્વિસ રોડ ઉપર વાહન હંકારતા બિસ્માર રોડને લઈ અકસ્માત થતાં માંડ બચ્યો હતો, જેને લઈ તેઓએ અધિકારીઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે હાઈવે ઓથોરિટી બિસ્માર રસ્તાઓનું વહેલી તકે ડામર પાથરી રિપેરિંગ કરવા આમ જનતાઓની બૂમ ઉઠી રહી છે.
પરંતુ મોતીવાડા આગળનો જે સર્વિસ રોડ અને એની નીચે ખાડા પડી ગયેલા છે, એને ખાતર આજે હું જેમ તેમ બચ્યો, નહીં તો મારી ગાડીમાં આગળ ચાલતી ટ્રક રિવર્સ થઈ જતાં ગાડીમાં ઠોકાઈ જતી હતી. પરંતુ મેં સમય સૂચકતા વાપરીને મારી ગાડી જરા આગળ લઈ લીધી એટલે હું બચી ગયો. આ તે સરકાર છે કે કોણ છે? અમે એનું કંઈક તો કરો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.